નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકાર દિવાળી ઉપર કંઈક નવું જ કરવા જઈ રહી છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં તેત્રીસને બદલે છત્રીસ જિલ્લા થઈ શકે છે. આ પહેલાં બે હજાર તેરની અંદર સાત નવા જિલ્લા ઉમેરવામાં આવેલા, એટલે એમ કહી શકાય કે હવે અગિયાર વર્ષ પછી બીજા ત્રણ નવા જિલ્લાનું કામ શરૂ થઈ ગયું છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં એક નવું ડેવલપમેન્ટ થવાનું હોવાનું અત્યારે હાલમાં સામે આવ્યું છે. ગુજરાતની અંદર ટોટલ તેત્રીસ જિલ્લા છે અને એમાં બીજા વધારે ત્રણ નવા જિલ્લા બનશે એવું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, આ જે તેત્રીસ જિલ્લા છે અને બીજા નવા ત્રણ જિલ્લા બનવાના છે, એ કયા કયા નવા જિલ્લાઓ બનવાના છે અને એ જે નવા જિલ્લાઓ બનવાના છે એ કયા કયા જે વર્તમાન જિલ્લાઓ છે એનો થોડો થોડો પાર્ટ તોડીને બનવાના છે, તો કયા કયા જિલ્લાઓમાંથી આ નવા ત્રણ જિલ્લાઓ બનશે અને જો આ નવા ત્રણ જિલ્લાઓ બને છે તો એમાં નવા કયા કયા તાલુકાઓ બનશે એની પણ આજના આ વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. તેના પહેલાં દર્શક મિત્રો, ક્લીન ન્યૂઝ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રો નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. વાત કરવામાં આવે તો બે હજાર તેરની અંદર સાત નવા જિલ્લાઓ ગુજરાતમાં બનાવવામાં આવ્યા હતા અને હવે ઘણા લાંબા સમય બાદ એટલે કે અગિયાર વર્ષ પછી બીજા ત્રણ નવા જિલ્લા બનાવવાનું કામ ગુજરાતમાં શરૂ થઈ ગયું છે. આના વિશે આજના આ વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. દર્શક મિત્રો, ગુજરાતની અંદર ટોટલ અત્યારે તેત્રીસ જિલ્લા છે અને તેમાં વાત કરવામાં આવે તો અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ અને જામનગર, જુનાગઢ, કચ્છ, ખેડા, મહીસાગર, મહેસાણા, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, તો રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ. એટલે અત્યારે તેત્રીસ જિલ્લા ગુજરાતની અંદર છે, જેના વિશે આપણે જાણી લીધું. હવે એવું જાણવા મળ્યું છે કે બનાસકાંઠા, કચ્છ અને પાટણ. હવે મિત્રો, આ ત્રણેય જિલ્લાઓ છે એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે અને ત્રણેય જિલ્લાઓની જે સરહદ છે એકબીજાને સ્પર્શે છે. જી હા મિત્રો, તો વાત કરવામાં આવે તો જે બનાસકાંઠા, કચ્છ, પાટણ એ ઉપરાંત અમદાવાદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, એમાં મહેસાણા અને ગાંધીનગર આ જે બધા જિલ્લાઓ છે એ જિલ્લાઓમાંથી કેટલોક પાર્ટ તોડવાનો છે અને એનો પાર્ટ તોડીને નવા જિલ્લાઓ બનાવવામાં આવશે તેવી અત્યારે હાલમાં ખબર સામે આવી છે.
એમાં બનાસકાંઠા, કચ્છ અને પાટણ આ ત્રણેય જિલ્લાઓ એકબીજાની, આપણે વાત કરી છે કે એકબીજાની સરહદે આવેલા છે, એકબીજાને સ્પર્શ કરે છે અને એ સરહદીય જે વિસ્તાર છે ત્રણેય જિલ્લાઓનો, અને એમાંથી કેટલોક પાર્ટ તોડીને નવા જિલ્લા તરીકે રાધનપુર અથવા તો થરાદ એક નવો જિલ્લો બની શકે છે. પરંતુ મિત્રો, અત્યારે હાલમાં ચર્ચા એવી ચાલી રહી છે કે રાધનપુરને કદાચ જિલ્લો ન બનાવવામાં આવે, પરંતુ થરાદ છે એની વધારે ચાન્સ છે કે થરાદને ક્યાંક ને ક્યાંક જિલ્લો બનાવવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લો બની શકે છે અને મહેસાણા અને ગાંધીનગરનો કેટલોક ભાગ ઉમેરીને વડનગર જિલ્લો બનાવવામાં આવી શકે છે. જી હા મિત્રો, હવે આની અંદર જિલ્લાઓની સાથે કેટલાક નવા તાલુકાઓ બનવાનું પણ ડેવલપમેન્ટ છે. વિરમગામ માટે અમદાવાદ જિલ્લાનું જે વિરમગામ છે તે માંડલ, દેત્રોજ અને સુરેન્દ્રનગરમાંથી દસાણા આ બધા તાલુકાનો સમાવેશ કરીને એક નવો જિલ્લો બનશે અને એ જિલ્લો હશે વિરમગામ. વડનગર જિલ્લો જે બનવાનો છે અને એના માટે મહેસાણાનું જે વડનગર, ખેરાલુ, ઊંઝા, વિસનગર, સતલાસણા અને બનાસકાંઠાનું જે વડગામ છે અને તેના ધારાસભ્ય કોંગ્રેસના ધારાસભ્ય છે જે જિગ્નેશ મેવાણી છે અને તે વડગામ છે, એ બધા વિસ્તારોનો સમાવેશ કરીને ત્યાં તાલુકાઓ છે તેનો સમાવેશ, જે આપણે મિત્રો વાત કરી કે વડનગર જે જિલ્લો નવો બનવાનો છે એમાં સમાવેશ થઈ જશે. આ બધા વિસ્તારોમાંથી બ્રેક કરીને આ એક વડનગર જિલ્લો બની શકે છે. અને રાધનપુર અથવા તો થરાદ આ જિલ્લો જે બનવાનો છે એના માટે પાટણનું રાધનપુર, બનાસકાંઠાનું વાવ, પાટણનું સુઈગામ, લાખણી તેમજ પાટણનો સાતલપુર અને કચ્છનો રાપર જિલ્લો, આટલા વિસ્તારોને ભેગા કરીને આ રાધનપુર જિલ્લો બની શકે છે. મતલબ વિરમગામ, વડનગર, રાધનપુર આ જે છે અને થરાદ, આ ટોટલ ત્રણ પણ નવા જિલ્લા બની શકે છે. અને એવું જાણવા મળ્યું છે કે દિવાળી પછી સરકાર આ મોટો નિર્ણય લઈ શકે છે અને નવા તાલુકાઓની જે રચના થવાની છે એમાં સુઈગામ, થાનગઢ, ધાનેરા, વિછિયા, ફાગવેલ, ગંધેશ્વર, બોડેલી, જેસર આ નવા તાલુકાઓની રચના થઈ શકે છે. તો આગામી જિલ્લાઓમાં જ્યારે સરકાર નિર્ણય લે અને લગભગ દિવાળી પછી નવા ત્રણ જિલ્લાઓની કામકાજ થાય અને જો એ શક્ય બનશે તો ગુજરાતમાં ટોટલ છત્રીસ જિલ્લાઓ થઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો દરેક મિત્રોને વિનંતી છે કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો.